નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaમાં. આજે આપણે ધોરણ સાત, વિષય ગણિત, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ. આપણે અગાઉ પહેલો દાખલો જોયો, આજે આપણે જોવાનો છે બીજો દાખલો. કેટલાક ચિત્રો એ થી સી, આ રહ્યા જુઓ, એ, બી અને સી, એ થી સી નીચે આપેલ છે, તેને અનુરૂપ જવાબ એક, બે અને ત્રણમાંથી પસંદ કરો. આ દાખલામાં આપણે એવું કરવાનું છે કે આ એ થી સી અને આ એકથી ત્રણ, આ આ દાખલા પર આ કઈ આકૃતિ અનુરૂપ લાગે છે, આ દાખલા પર કઈ આકૃતિ અનુરૂપ લાગે છે, એવું આપણે જોવાનું છે. ચાલો શરૂ કરીએ. ત્રણ ગુણ્યા એક પંચમાંશ બરાબર ત્રણ પંચમાંશ. હવે જો મિત્રો, આ શું કહે છે? ત્રણ ગુણ્યા, એટલે જ્યારે આપણને એવું થાય કે ત્રણ ગુણ્યા કેમ કીધા હશે, તો કે ત્રણ આકૃતિઓ હશે ત્યારે જ ને ત્રણ ગુણ્યા કીધા હશે. હવે જુઓ, ત્રણ આકૃતિઓ ક્યાં છે? અહીંયા બે જ છે. આ તો બરાબર છે, એટલે આ ના ગણાય, અહીંયા તો બે જ છે. અહીંયા ત્રણ છે મિત્રો, જુઓ. હવે શું કીધું છે? આ પણ ત્રણ છે, જો. હવે અહીંયા કીધું છે એક પંચમાંશ, ત્રણ ગુણ્યા એક પંચમાંશ. હવે આમાં કેટલા ભાગ છે જુઓ તો, એક, બે, ત્રણ અને ચાર. આ તો ચાર જ ભાગ છે મિત્રો, અહીંયા તો પાંચ કીધા છે. છેદમાં હોય એક તેના ભાગ કહેવાય અને અંશમાં હોય તે છાંકિત કરેલ ભાગ કહેવાય. અહીંયા કેટલા ભાગ કીધા છે છેદમાં? પાંચ છે. તો પાંચ ભાગ કયા કઈ આકૃતિમાં છે? અહીંયા તો એક, બે અને ત્રણ જ છે. અહીંયા એક, બે, ત્રણ અને ચાર છે. અહીંયા જુઓ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. મળી ગયો જવાબ. હવે એમાંથી કેટલી આકૃતિઓ છાંકિત કરેલી છે, કેટલો ભાગ? એક ભાગ. તો આમાં જુઓ, એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ ભાગ થઈ ગયા. એક છાંકિત કરેલો થઈ ગયો. આમાં પણ એવું છે અને આમાં પણ એવું છે. હવે ત્રણ આકૃતિઓ, એક, બે અને ત્રણ આકૃતિઓ પણ થઈ ગઈ. હવે જવાબ જોઈએ. ત્રણ પંચમાંશ. આ જુઓ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. છેદમાં પાંચ એટલે ભાગ, કુલ ભાગ, અને ઉપર અંશ એટલે છાંકિત કરેલ ભાગ. જો અંશ એટલે છાંકિત કરેલ ભાગ. એક, બે અને ત્રણ, પાંચ ભાગમાંથી ત્રણ ભાગ રંગેલા. હવે તમને ખબર પડી કે આ આ દાખલો આ ત્રણેયમાંથી કયામાં અનુરૂપ લાગે છે. જોડી દો. હવે આ રહી. ચલો હવે જોઈએ બીજો દાખલો. બે ગુણ્યા એક તૃતીયાંશ બરાબર બે તૃતીયાંશ. હવે બે આકૃતિ કયામાં છે જુઓ તો, આ આમાં બે છે, એક અને બે, આમાં તો ત્રણ છે અને આ આકૃતિ તો આવી ગઈ એટલે આ નહીં આવે. હવે આ બંનેમાંથી જોઈએ તો બે ગુણ્યા એક તૃતીયાંશ, આ તો ત્રણ ત્રણ આકૃતિ થઈ ગઈ એટલે આ એ નહીં આવે. હવે વધી આ બે ગુણ્યા એક તૃતીયાંશ, આ બે આકૃતિઓ, એક તૃતીયાંશ એટલે છેદમાં હોય કુલ ભાગ. હવે કુલ ભાગ કેટલા છે? ત્રણ છે, જોયો તો એક, બે અને ત્રણ. એમાં અંશ એક એટલે કે અંશ હોય એ છાંકિત કરેલ ભાગ. અહીંયા જુઓ, એક, બે, ત્રણ ભાગમાંથી એક ભાગ છાંકિત કરેલ છે, આ છે જો. અને હવે એનો બરાબર એટલે કે એનો જવાબ જોઈએ, બે તૃતીયાંશ. હવે ત્રણ હોય કુલ ભાગ, બે હોય છાંકિત કરેલ, એટલે આ એક, બે, ત્રણ કુલ અને એક, બે છાંકિત કરેલ. એટલે તમે તમને ખબર પડી ગઈ કે કયો આ દાખલો કઈ આકૃતિમાં અનુરૂપ થશે. હવે ત્રીજો જોઈએ, ત્રણ ગુણ્યા ત્રણ ચતુર્થાંશ બરાબર બે પૂર્ણાંક એક ચતુર્થાંશ. આ જુઓ, હવે ત્રણ આકૃતિઓ શામાં છે? આ તો આવી ગયું. આમાં જો એક, બે, ત્રણ આકૃતિઓ, આ તો જવાબ છે, એટલે એક, બે, ત્રણ આકૃતિઓ. આમાં પણ ત્રણ આકૃતિ, પણ આ તો આવી ગયું. હવે ત્રણ ગુણ્યા ત્રણ ચતુર્થાંશ, હવે છેદમાં હોય કુલ ભાગ, છેદમાં કુલ ભાગ ચાર છે, જુઓ તો આકૃતિમાં એક, બે, ત્રણ, ચાર છે, આ છે ભાઈ. હવે ઉપર ત્રણ છે, રંગીન કરેલ છાંકિત કરેલ ભાગ છે ત્રણ. તો આ રહ્યો દેખો, એક, બે અને ત્રણ થઈ ગયો ત્રણ. હવે બરાબર એટલે કે એનો જવાબ જોઈએ આપણે, બે પૂર્ણાંક એક ચતુર્થાંશ. હવે આ રહ્યો જુઓ, આને એક આખો કહીએ કાંઈ, આખા ભાગમાં આખી આકૃતિમાં છાંકિત કરેલ છે એટલે આને એક કહેવાનું. પછી આને આ આખી આકૃતિમાં કરેલ છે તો આને પણ એક ગણવાનું, અને આ પણ એક નથી, સોરી સોરી આ એક નથી, આખી આકૃતિ નથી, આમાં એક જ કરેલ છે એટલે એક ચતુર્થાંશ કહેવાય. જો આ એક, બે, ત્રણ, ચાર આકૃતિમાંથી એક ભાગ રંગેલ એટલે એક ચતુર્થાંશ, ચાર ભાગમાંથી એક રંગેલ. હવે આનો સરવાળો કરવાનો, આ ત્રણેયનું જુઓ તો એક ને એક બે ને બે વત્તા એક ચતુર્થાંશ એટલે બે પૂર્ણાંક એક ચતુર્થાંશ મળી ગયો જવાબ. આ રહ્યો. મિત્રો, આ હતા આપણા દાખલા, દાખલા નંબર બે. મળીશું દાખલા નંબર ત્રણની અંદર. ત્યાં સુધી જો તમે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો Edu Shreya ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું ત્રીજા દાખલાની અંદર, ત્યાં સુધી નમસ્કાર.